નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાવરિયા ઓર્ગેનિકમાંથી રંજીત પડિયા. ખેડૂત ભાઈઓ, આજે ઓવરઓલ ગુજરાતની અંદર મરચી અને ટામેટીના પાકની અંદર શા માટે રાફેલ, લેઝર અને તેજ ખેડૂતો આંખો બંધ કરીને વાપરે છે અને વિશ્વાસથી વાપરે છે, તો એની થોડી ઝલક બતાવવાનો પ્રયત્ન કરું તમને. ખાલી તમે મરચું જોઈ શકો, આ ત્રીજી વેનીનું મરચું છે. તમે સાહેબ કઈ વેની? બીજી કે ત્રીજી વેની?
ત્રીજી વેણી.
ત્રીજી વેનીનું મરચું છે. હવે તમે જોઈ શકો કે મરચું પુષ્કળ મરચું લાગેલું છે. આની અંદર તમે કોઈ પણ પ્લાન્ટ લઈ શકો, જો એટલા જ મરચાં મરચાં પુષ્કળ મરચાંનો લાગ લાગેલો છે. તો જુઓ તમે શું કરવાથી આ સિદ્ધિ હાસિલ કરી છે અને આ લેવલનું મરચું ઢાળે છે. તમે જોઈ શકો ઓવરઓલ પ્લોટની અંદર વાયરસ બી નથી, નથી થ્રિપ્સ કથરી, એક નંબરનો પ્લોટ છે, બરાબર. તો શું કરવાથી આ સિદ્ધિ હાસિલ કરી છે અને શું વાપરવાથી આ રિઝલ્ટ મળ્યા છે, તો ખેડૂતભાઈની મુલાકાત કરાવું છું તમને. ખેડૂતભાઈ નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર. નિલેશભાઈ રમેશભાઈ પટેલ, સાધી ગામ.
ઓકે ખેડૂતભાઈઓ, પાદરા તાલુકાના સાધી ગામમાં આપણે ઉપસ્થિત છે અત્યારે અને આ સરપંચ સાહેબ છે અને એમના મરચીમાં આપણે ઉપસ્થિત છે. સરપંચ સાહેબ, આ મરચીમાં જે સિદ્ધિ હાસિલ કરી, આ ત્રીજી વેની છે, બરાબર?
હમ. હમ.
ત્રીજી વેનીની અંદર એવરેજ પ્રોડક્ટ હતા કેટલું આમ એવરેજ આવશે લાગે છે આપણને?
100 મણ ઉપરનું છે.
100 પ્લસ આવશે, બરાબર છે.
હમ.
શું કરવાથી આ સિદ્ધિ હાસિલ કરી આપણે?
આ દવા વાપરવાથી.
ખેડૂત ભાઈઓ, તમને બી ખબર છે, કારણ કે દરેક ખેડૂત આપણી દવા વાપરે છે. મરચી અને ટામેટીની અંદર આમાં રાફેલ, લેઝર અને તેજ આ ત્રણની જોટો જ મારે છે, બીજું કંઈ મારતા નથી.
હમ.
આના કેટલા રેગ્યુલર સ્પ્રે થયા વાડીની અંદર?
લગભગ 4, 5થી 6 થયા.
5થી 6 સ્પ્રે થયા છે શરૂઆતથી લઈને અત્યાર સુધી. હવે આ દવા તમે વાપરો છો તો મરચી કેવી લાગે છે એમ?
હમ. સરસ છે.
સરસ છે.
હમ.
મતલબ કે થ્રિપ્સ, કથરી, વાયરસની અંદર કેવું છે?
કશું છે નહીં.
કશું છે નહીં, એકદમ ખેડૂત મિત્રો ફ્રેશ મરચી છે. વત્તા આ મૂકી દો, વાંધો નહીં. આ વસ્તુ આપણે ખાતરમાં આપ્યું.
હમ.
ખેડૂત ભાઈઓ, ઓલરેડી અમે કહીએ છીએ આ રિચાર્જ નામની દવા છે જે દરેક ખેડૂતે વાપરવું જોઈએ, ખેતરની અંદર અવશ્ય વાપરવું જોઈએ, કારણ કે નામ જ આપ્યું છે રિચાર્જ. આપણી જમીનનું રિચાર્જ કરવું અવશ્ય જરૂરી છે, કારણ કે દિવસે દિવસે કાર્બન જમીનમાં માઇનસમાં જતું જાય છે. આની અંદર 42% કાર્બન છે. આ રિચાર્જ જે જમીનમાં ગયું વીઘાની અંદર ખાલી 500 ml, તો બી એ જમીનનું પ્રોડક્શન આખું અલગ પડશે, એનો પાક આખો અલગ પડશે અને એ જોવાલાયક પ્લોટ જોવા મળશે. સાથે કૃષિ કીટ વાપરી છે અને માઇકોરાજા વાપર્યું છે, બરાબર છે. તો ખાતરના રિઝલ્ટ કેવા રહ્યા?
સરસ છે.
સરસ રહ્યા, બરાબર. ખેડૂતભાઈ, તમે જોઈ શકો કે આ સ્પ્રે કર્યો છે રાફેલ, લેઝર અને તેજ, નીચે મૂળિયાની અંદર કૃષિ કીટ, રિચાર્જ અને માઇકોરાજા વાપરેલું છે. હજુ એકવાર તમને સેકન્ડ ટાઈમ મરચું બતાવું છું. તમે કોઈ પણ પ્લાન્ટ લઈ લો, લાગ તમે જોઈ શકો ખેડૂત ભાઈઓ, ગજબની લાગ લાગેલી છે, જુઓ તમે. અને મરચું એકદમ ફ્રેશ છે, એક્સપોર્ટનું મરચું છે.
કોઈ છારી નહીં, કોઈ થ્રીપ્સ નહીં, કોઈ કતરી નહીં, કંઈ જ નહીં. જુઓ તમે, પુષ્કળ મરચું લાગેલું છે. છોડવાનો ગ્રોથ પ્રમાણે મરચું વધારે લાગે છે. સરપંચ સાહેબ, આ દવા બીજા ખેડૂતો વાપરે તો કેવું રહે લોકો માટે?
સારું રહે.
સારું રહેશે. ઓકે, અને આજે તમે રીંગણીમાં બી આ દવા વાપરો છો, તો રીંગણીમાં બી કેવા રિઝલ્ટ મળે છે આપણને?
સરસ મળે. હવે 80 મણનો વારો આવ્યો.
80 મણનો વારો આવ્યો. ઓકે ખેડૂતભાઈ, તમારો આભાર.
હમ.